ઓક્ટોબર 2017ના રોજ Gujarat સરકારના પશુપાલન વિભાગ દ્વારા 1962 કરુણા એમ્બ્યુલન્સ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સેવા હેઠળ પશુપાલકોને ઘરે બેઠા પશુના ઇલાજની સુવિધા મળે છે. આજ દિન સુધી હજારો પશુપાલકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે.
एम्बुलेंसेस है, उनको टाइम टू टाइम उनका सर्विस शेड्यूल करवाना, वो भी कार्य जो हम यहाँ पर देख रहे हैं। और जितने भी कॉल्स आ रहे हैं वो कॉल्स और उनके फीडबैक हम ले रहे हैं और वो फीडबैक से हमें पता चलता है कि हमारी सर्विसेज क्वालिटेटिव वे से जो है वो डिलीवर हो रही है या नहीं हो रही।
આજે કોઈ બી ગાય બીમાર હોય,
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના પશુપાલક ગુલાબ મગનના વાછરડાને નાભીમાં ઘા થયો હતો. તેને ચાલવામાં તકલીફ પડતી હતી, જેથી તેને હોસ્પિટલે લઈ જવાનું કામ કપરું હતું. આ સંજોગોમાં તેમના માટે કરુણા એમ્બ્યુલન્સ સેવા ઉપયોગી બની હતી. તેઓએ 1962 પર ફોન કરતા માત્ર 15થી 20 મિનિટમાં એમ્બ્યુલન્સ તેઓના ઘર આંગણે આવી હતી, જ્યાં નિષ્ણાંત પશુ ચિકિત્સકે વાછરડાની સમયસર સારવાર કરી હતી.
બાટલા એને ચડાવવાના હોય કે કોઈ કરમની ટેબ્લેટ જોઈતી હોય, એ લોકોને ફોન કરીએ એટલે આવતા જતા અહીંયા બિનારમાં તો અમારે સવારના બપોરના એમ સેવા મળે જ છે કાયમના માટે. એટલે એ લોકોને ફોન કરીએ એટલે ઘરે બેઠા આવીને પણ આપી જાય છે હાલ.
જો કે આ મોબાઈલ એમ્બ્યુલન્સ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તેમાં પશુઓના ઓપરેશનથી માંડીને ગંભીર રોગોની સારવાર કરવામાં આવે છે. દરેક એમ્બ્યુલન્સમાં એક વેટરનરી ઓફિસર અને ડ્રેસર હાજર રહે છે. સમગ્ર Gujarat માં હાલ 623 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાંથી 586 એમ્બ્યુલન્સ ગ્રામીણ વિસ્તારોમાં અને 37 એમ્બ્યુલન્સ શહેરી વિસ્તારોમાં પશુઓની સારવાર સેવામાં રહે છે. હૈદરાબાદમાં યોજાયેલા બેસ્ટ એનિમલ લાઇફ સેવર નેશનલ એવોર્ડ સમારોહમાં Gujarat ની આ સેવાની નોંધ લેવામાં આવી હતી. નવસારી જિલ્લાની મોબાઈલ એનિમલ ટીમને બેસ્ટ એનિમલ લાઇફ સેવર નેશનલ એવોર્ડ એનાયત થયો હતો. આમ આજે શ્વેત ક્રાંતિ માટે જાણીતા Gujarat ની આ સેવા રાષ્ટ્રીય સ્તરે પ્રશંસાપાત્ર બની છે.
ઓનરનો કોલ આવ્યો હતો બપોરે. અમે ત્યાં જઈને જોયું તો એનિમલ જે હતું એને હર્નિયા હતું. એના પછી અમે જે ઓપરેશન કર્યું અને એના પછી જે એનું અમારી જે ડોક્યુમેન્ટેશન કરવાનું હોય છે એ બધું ફાઇલ બનાવીને ઉપર મોકલી, તો ત્યારબાદ એ કેસને એ લોકોએ સિલેક્ટ કર્યો. એના માટે અમને પછી રાષ્ટ્રીય એવોર્ડ આપવામાં.